શનિવારે અમદાવાદ મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં ધારાસભ્ય અને સાંસદો દ્વારા તેમના મત વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી હતી. શહેર ભાજપ પ્રમુખ અને એલિસ બ્રિજના ધારાસભ્યએ ચોમાસા દરમિયાન amc દ્વારા થતા ફોગિંગની કામગીરીમાં ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. આ સિવાય આ મુદ્દા ઉપરાંત અન્ય બે મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં શહેરના કેટલાક વોર્ડમાં ખૂબ મોટા છે. લાંબા, નવરંગપુરા, વસ્ત્રાલ જેવા વોર્ડમાં ખૂબ જ મોટા છે. વસ્ત્રાપુર વસ્તીના પ્રમાણે આ વોર્ડમાં amc ટેકનિકલ માણસો ઓછા છે. આવા વોર્ડમાં વધુ ટેકનિકલ માણસો મૂકવા જોઈએ. રાઇફલ ક્લબ પાસે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખના બિલ્ડિંગને તોડવાની રજૂઆત કરાઈ હતી. અગાઉ કલેક્ટરે આ બિલ્ડિંગ માટે અશાંત ધારા હેઠળ તપાસ માટે રજૂઆત કરી હતી અને કલેક્ટર દ્વારા આ મુદ્દે અશાંત ધારા ભંગ થયો હોવાનું જણાવાયું હતું. તો વિપક્ષ દ્વારા પણ કેટલીક રજૂઆતો કરવામાં આવી છે. જલાલપુર ખાડિયાના ધારાસભ્યએ જણાવ્યું હતું કે ભાજપના ધારાસભ્યોએ જ પોતાના કાર્ય નથી થતા હોવાનું બેઠકમાં રજૂઆત કરી છે. ભાજપમાં જ કામ ન થાય હોય તો વિપક્ષના કામ ક્યાંથી થાય?
આજે મ્યુનિસિપલ કમિશનર સાથે ધારાસભ્ય, સંસદ સભ્યની સંકલન બેઠકમાં ત્રણ રજૂઆત હતી. એક, કોર્પોરેશન દ્વારા ફોગિંગ કરવા, એટલે ચોમાસામાં મચ્છર નાશક કરવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવે. એક ઘરના પંદર રૂપિયા ચોર્યાસી પૈસા કોર્પોરેશન પેમેન્ટ કરે છે. એક હાઈરાઇઝ બિલ્ડિંગમાં જાય ત્યારે નીચેથી ફોગિંગ કરીને આવતા રહે છે, ઉપર જાય, ઉપર જવાનું કહે છે કે આગ લાગી જાય અને ઘરમાં નુકસાન થાય, એટલે કોઈ પણ ઘરમાં ગયા વગર નીચેથી ફોગિંગ કરીને, દાખલા તરીકે ટાવરમાં સિત્તેર ફ્લેટ હોય કે સો ફ્લેટ હોય તો સો ફ્લેટનું બિલ મૂકવામાં આવે. તો આવી માહિતી મારી પાસે અને પુરાવા આવતા મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું છે કે જેટલા ઘરોમાં ફોગિંગ કરે એટલા જ ઘરોમાં આ આનું પેમેન્ટ કરવામાં આવે. બીજી વાત, વોર્ડોની પુનઃરચના થઈ. એક જમાનામાં ચોસઠ વોર્ડ હતા.